આપણે આવી ગયા છીએ balasinor અત્યારે, અને મારા પપ્પા છે ને સેવાલિયાથી હજી હમણાં જ નીકળ્યા છે, એટલે એમને આવતા થોડી વાર લાગશે, બરોબર. પણ એ પણ જોડે આવે છે અને વડલાથી બીજો એક ભાઈ પણ આવે છે, એ વડલા મારા ગામ છે, ત્યાંથી મારા કાકાનો છોકરો જ થાય છે, એ પણ આવે છે જોડે. અને વિજય કાકા પણ આપણી જોડે જ છે, ગેંગસ્ટર હે, બરોબર. અને મિત્રો આઈસરવાળા જે ભાઈ છે એ સામે માવો લેવા માટે ગયા છે, માવો મતલબ કે મસાલો લેવા માટે ગયા છે. એ આવી જાય એટલે અત્યારે આપણે ઊભા છીએ balasinor, જોઈ લો. પછી હજી માં આપવાનો ફોન નહીં આવે કે આ balasinor બજારમાં આવશે કે પછી ઉપર balasinor ઉપર જે ડુંગરો છે એ સાઈડ આવશે, બરોબર. તો હવે મિત્રો આપણે છે ને વચ્ચે કહીએ જ નહીં, સીધા ગંઠા ભરવા જઈએ ને ત્યાં જઈને તમને બધાને મળીએ. Okay, like share and comment and subscribe કરના મત ભૂલના. શું કરવાનું વિજય કાકા? સબસ્ક્રાઈબ કે સબસ્ક્રાઈબ? ઓન કર દો, પણ ઓન કર દો. ઓકે મિત્રો, તો હાલો હવે મળીએ સીધા બ્લોગમાં, કન્ટિન્યુ રહેજો, તમને બતાવીશ. ઓકે મિત્રો, આ ભાઈની જે આઈસર છે એની આગળના કાચ ઉપર જવો, ખાલી મસ્ત ગાયનો એ દોરેલો છે ફોટો. મિત્રો મને તો એક નંબર ગમ્યો હો યાર. અને મિત્રો ખાલી એ ભાઈની આઈસર જો એક નંબર છે. હાય હાય, શું તોરણ બોરણ લગાવેલા છે, આ સિંહ દોરેલો છે આ સાઈડ, બરોબર. પાછળ જો મૈયારન લખેલું છે. તો હાલો મળીએ. ફાઇનલી મિત્રો મારા પપ્પા પણ આવી ગયા છે, એ પાછળ આઈસરમાં બેઠા છે કારણ કે અહીં જગ્યા નહીં, એટલે જોઈ લો ત્રણ તો અમે જ થયા. અને જોઈ લો આપણા કિરણભાઈ પણ આવી ગયા છે, બરોબર. એક બે ત્રણ ને ચાર જણા થયા છે આગળ, એટલા માટે મિત્રો મારા પપ્પા પાછળ બેઠા છે. અહીંયાથી તો દેખાતું નહીં, બરોબર. ત્યાં જઈને તમને બતાવીશ. એટલે મિત્રો આપણે આવવાનું હતું રંગીનપુરા ગંઠા ભરવા માટે, તો આપણે આવી ગયા છીએ. અને આવી રહ્યા કિરણભાઈ અને આવી રહ્યા મિત્રો મારા પપ્પા, બરોબર. તમે પાછળ આવી ગયા છે કારણ કે મિત્રો જે ભાઈના ગંઠા ભરવાના છે ને એ ભાઈ ખેતરમાં છે, ખેતરમાંથી ઘરે આવશે અને ઘરેથી પછી એ ભાઈને પાછું લઈ અને બીજા ખેતરમાં જવાનું છે ગંઠા ભરવા માટે, બરોબર. હવે બહુ ચારો વ્લોગમાં આવ્યો. તો હાલો મિત્રો એ ભાઈ આવે પછી તમને ખેતરમાં જઈ અને મળીએ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ગંઠાના ખેતરમાં, બરોબર. ત્યાંથી આપણે ગંઠા ભરવાના છે. તો મિત્રો આવીને આ થોડા ગંઠા ભેગા કર્યા છે, બરોબર. અને બીજા ભેગા કરવાના બાકી છે. ખેતર માલિક જે છે એ ભાઈ એમના ઘરે ગયા છે, એ આવે પછી આપણે ભેગા કરવાના છે. બાકી 250 જેટલા ભેગા કર્યા છે, બીજા પાછળના જે ભેગા કરીને અંદર આઈસરની અંદર ભરતા ભરતા આવે છે. મારા પપ્પા અને કિરણભાઈ બંને જણા ભરે છે અને હું અને વિજય કાકા બંને નાખ્યા લે છે. જો અટકલીઓ કરી છે. આ સાઈડ બધી 20 20ની હતી અને આગળ આ 1 2 3 50 50ની છે, બરોબર. એટલે 250 જેટલા ભેગા કર્યા છે અને બીજા આટલા ભેગા કરવાના બાકી છે, બરોબર. તો અને આઈસર અહીંયા પડી છે, જોઈ લો.
અરે વિજય કાકા અને મારા પપ્પા, કિરણભાઈ બંને જણા અંદર. ઓકે, ચાલો મિત્રો, હવે પેલા ગંઠા ભરવાનું કામ પતાવીએ, કારણ કે 12 વાગી ગયા છે. ઓકે ને મિત્રો, જે આપણે 250 ગંઠા ભેગા કરેલા ને પેલી સાઈડથી, એ બધા ભરી દીધા છે આઈસરમાં, બરોબર? અને આટલા સુધી આઈસર ભરાઈ છે અને હજી બીજા ભેગા કરીએ છીએ. જો, હજી અહીંયા આગળ મારા પપ્પા ઉપર છે, કિરણભાઈ, વિજયભાઈ અને આ એમ પોતે, બરોબર મિત્રો? અમે બધા થઈ અને ભેગા કરીએ છીએ હજી. એટલે હવે ખબર નહીં બીજા કેટલામાં છે. 250 તો માઈ ગયા છે, બરોબર? બીજા કેટલા 100માં કે 150માં, બરોબર? એટલે જો, આટલી ગાડી ભરાઈ છે, દેખાય, બરોબર? તો હાલો, ફટાફટ પહેલાં ભેગા કરી દઈએ. ફાઇનલી મિત્રો, આપણે છે ને જોઈ લો, પૂરેપૂરી આઈસર ભરાઈ ગઈ છે ગંઠાની, બરોબર? વિજય કાકા એમ અંદર બેસી ગયા છે અને અમે પાછળ જઈએ, કારણ કે મિત્રો, એવું લાગે છે કે આજે તારની લાઈન જાય છે ને, એ કદાચ આગળ અડે એવું લાગે છે, એટલા માટે અમે અહીંયા નીચે રહ્યા છે. જોઈ લો મિત્રો, આખું ખેતર ખાલી થઈ ગયું છે. થોડા ઘણા બધા હતા, પેલા કોઈ બીજા ટ્રેક્ટરવાળા ભાઈ ભરવા માટે આવ્યા છે. અરે આપણા કિરણભાઈ મિત્રો ભૂખ્યા થયા છે, વિચાર કરો. અને મિત્રો, સવારનું કશું ખાધું નહીં, મેં નહીં ખાધું, કોઈ ખાધું જ નહીં એમ કરતોય ચાલે, બરોબર? કારણ કે ગંઠા ભરવાના લીધે. અને જોઈ લો મિત્રો, એક નંબર ગંઠા ભરાઈ ગયા છે આઈસરમાં. ઓકે, તો હવે મિત્રો છે ને, હવે જઈએ શાંતિથી ભરીને અહીંયા. પહેલાં અહીંયાથી તો બહાર કાઢવા પડશે રોડ સુધી, કારણ કે અહીંયા રસ્તો બહુ કાચો છે એટલા માટે. અને રસ્તાની તો કશી એટલી બધી ચિંતા નહીં, પણ આ વાયરની બહુ ચિંતા છે, બરોબર? જોઈ લો. રાગે રાગે કાઢે છે ગાડી આઈસર વાળા ભાઈ. જરા ડગુક મગુક થાય છે મિત્રો, છમક છલ્લો એમ થાય છે. ફાઇનલી મિત્રો, આ નારે તો ચડાવી દીધી છે ખેતરમાંથી કાઢીને આઈસર, બરોબર? અને આવી રહ્યા, જોઈ લો વાયર. હવે અહીંયાથી કાઢવામાં લોચા પડે એવું લાગે. અડશે મિત્રો, બનતા સુધી તો લાગે છે કે અડશે ને આમ લાગે છે કે નહીં અડે. અડે, આવી જાવ તો. તો ફાઇનલી મિત્રો, ના અડ્યું, જોઈ લો. એક લાઈન લીધી હોત ને, એક લાઈન તો અડી જાત. તો ફાઇનલી મિત્રો, હા, જવા દો, આવી ગયા રાગે રાગે. જોઈ લો, ફાઇનલી મિત્રો, આ તાર પાર કરી લીધા ને, જગ જીતી ગયા. હવે મળીએ થોડી વાર પછી.
सब्सक्राइब कर देना कहते सब्सक्राइब। ચલો મિલતે हैं દોસ્તો. ફાઇનલી મિત્રો, વિજય કાકા એમ બધા નીચે અંદર બેઠા છે અને હું અને કિરણભાઈ અમે બંને જણા આવી ગયા છીએ ઉપર કેબિન ઉપર, કારણ કે અંદર જગ્યા થાય એવી નથી. અને મિત્રો, એ ખેતરમાંથી એમ બધા બહાર કાઢી લીધી જગ્યા અમે તેમ કરી. અને હજી મિત્રો, આ થોડો કાચો રસ્તો છે અને હજી આગળ રોડ આવે છે, બરોબર? તો અહીંયાથી તો અમે બે ગયા છીએ ઉપર કેબિન ઉપર, જોઈ લો. આવી રહ્યા આપણા કિરણભાઈ. અને મિત્રો, જો એલા અહીંયાથી થર્મલ પાવર સ્ટેશન દેખાય છે, ખબર નહીં ઝૂમ થાય દેખાય તો ખરું. ઓલું રહ્યું, જોઈ લો સામે એ ધુમાડો નીકળે છે. और ये रहे हमारे किरण भाई, देख सकते हो। તો ફાઇનલી મિત્રો, આ રસ્તો થોડોક સારો છે અને અહીંયાથી આ પેલી બાઇક જાય છે ને, જોઈ લો, એ સામે રોડ આવી જાય છે, બરોબર? તો ફાઇનલી મિત્રો, જોઈ લો, આવી ગયો રોડ. અહીંયાથી ભાઈ રોડે ચડી જઈશું. તો એ મિત્રો, રોડ તો છે ને સિંગલ પટ્ટી જ છે. અહીંયાથી કેટલા કિલોમીટર સુધી સિંગલ પટ્ટી લે? 3 કે 4 કિલોમીટર ને? 3-4 કિલોમીટર સુધી મિત્રો સિંગલ પટ્ટી રોડ છે અને પછી આવશે હાઈવે, નેશનલ હાઈવે ઇન્ટરનેશનલ. પણ મિત્રો, એ હાઈવે ઉપર ખાડા જેટલા છે ને એટલા તો આ રસ્તા પર નહીં. કયો? Ahmedabad Indore highway. Okay. Finally મિત્રો, આપણે ઓલી સાઈડથી આવી અને આવી ગયા છીએ, જોઈ લો, અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર, બરોબર મિત્રો? હવે અહીંથી જવાનું છે બાલાસિનોર. અને આ રહ્યા આપણા કિરણભાઈ. અને મિત્રો, આ રહ્યું જોઈ લો મારું ગોમ, પણ હું અત્યારે રહું છું મારા મોમાન થઈ. આ રહ્યું મારું ગોમ, જોઈ લો. શું ગોમ બતાવ, ઉભા રહો, નજીક આવો તો પાટી જોઈ લો, વડદલા બાલાસિનોરથી 5 કિલોમીટર ઉપર થાય. જોઈ લો, આ રહ્યું વડદલા. આ મિત્રો મારું ગોમ છે. ઓકે, રસ્તો બતાવી દો જવાનો. અહીંયા નીચે રહીને જવાય છે, પણ નીચે રહીને જવું હોય તો અહીંયા લિફ્ટ મેં લેલી છે, લિફ્ટ મેં લેલી છે, એમાં ડાયરેક્ટ જવું પડે, બરોબર? અને મિત્રો, આ ખાડા જેવા ઠીકરા મારી મારીને હરખ્યા કર્યા છે, બરોબર? તેરી મિત્રો, એ દેખ सकते हो. એ મિત્રો, જો પેલા શિયાળ વોમિટ થાય છે યાર. તો મિત્રો, હવે છે ને તમને બધાને ઘરે જઈને જ મળીએ સીધા. ઓકે મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે બાલાસિનોરમાં, બરોબર? આવી રહ્યો લો નગર સેવા સંસદ બાલાસિનોર. ઓકે, અને આ રહ્યા આપણા દાદા ગોધીજી, બરોબર મિત્રો? આ ગાડીવાળાને ક્યાં સાઈડ પર કરીને મણિયાના ગોબા ઉપર નાખે, બરોબર મિત્રો? અત્યારે આવી ગયા છીએ આપણે બાલાસિનોરમાં, જોઈ શકો છો, એક નંબર વ્યૂ.
અને હવે મિત્રો બજાર છે ને તોય ઉપર બી આવી રહ્યા છે. બોલો, એક આવી રહ્યો અને એક ઊભો છે. આપણે એટલા ભૂક્કા કાઢી નાખીએ, બરોબર? ये देख सकते हो। તો હાલો મિત્રો, મળીએ. ફાઇનલી મિત્રો, આપણા બધા ગંઠા ખાલી થઈ ગયા છે આ સાઈડ. અને આ રહ્યા આપણા કિરણભાઈ અને આ રહ્યા આપણા વાલમભાઈ. જોઈ લો મિત્રો, આ સાઈડ આવવું પડ્યું, પેલી સાઈડ મિત્રો દરવાજો ખુલે એવું નહીં, એટલા માટે ઓલી સાઈડ ગંઠા પડ્યા છે, જોઈ લો. આને લઈ જાઉં જોડે. હાલો, મળીએ.
હા, ભલે.
હાલો, ઓલા કર દે. હા, આ રહ્યા મિત્રો, જોઈ લો, આ ગંઠા સાઈડ ખાલી કર્યા છે, બરોબર મિત્રો? તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળે ફરીથી કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી રામ.
જય શ્રી રામ.